નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર યુવા મિત્ર મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું. શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. યુવા પેઢી રક્તનું મૂલ્ય સમજી અને રક્તદાન કરતા થાય તે માટે શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા દર ત્રણ મહિને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે માનવ મંદિર સ્થિત હોલ ખાતે કુમારપાળ ગાંધી બ્લડ કેમ્પના સહયોગથી એકોતેરમો સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સમાજના સભ્યો ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. દિવસ દરમિયાન એકસો પચાસથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે યુવા મિત્ર મંડળના પ્રમુખ હિંમત દેવાણી, પ્રોજેક્ટ ચેરમેન ધર્મેન્દ્ર ડોક્ટર બારિયા, સભ્ય મયુર કોટડિયા, પ્રદીપ માલવરિયા અને કાળુભાઈ કુંભાણી તેમજ અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
એક ભાઈ ક્યાં બાજુ ધ્યાન રાખજો ને.
એક વાર જવા દીધા યાર, વારે ઘડીએ તો.
નહીં, એમ ન ખબર હોય ને.
શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આયોજિત એકોતેરમો બ્લડ કેમ્પ, એમાં જીઆઈડીસીની રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર કે અમે દર વર્ષની જેમ આ આયોજન કરીએ છીએ અને એમાં રક્તદાતાઓ ઉત્સાહભેર આવે છે અને સોથી સવાસો યુનિટનું દર કેમ્પમાં અમે કલેક્શન કરીએ છીએ અને કુમારપાળ ગાંધી બ્લડ બેંકને અમે આ બધી બેગો ડોનેટ કરીએ છીએ. માટે યુવા મિત્ર મંડળના તમામ સભ્યો અને જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર.